તો મિત્રો, ભાદરવી પૂનમને હવે થોડા દિવસો બાકી છે ત્યારે માતાજીને મળવા અનેક ભક્તો રથ દ્વારા પગપાળા અંબાજી ચાલતા જઈ રહ્યા છે. તો આજના વિડીયોમાં હું તમને સ્પેશિયલી પગપાળા અંબાજી જઈ રહેલા ભક્તો સાથે મુલાકાત કરાવવાનો છે. અત્યારે આપણે ઊભા છીએ ઈડર હિંમતનગર હાઈવે પર. અહીંયા તમે મારી પાછળ જોઈ શકો છો માતાજીનો રથ છે. એ લોકોને આપણે મળીશું, ક્યાંથી આવ્યા છે, કેટલા દિવસ થયા અને માતાજીના ગુણગાન ગાવા કેટલા લોકો છે, તમામ પ્રકારની માહિતી તમને આ વિડીયોમાં આપવાની છે. વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા, ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. શરૂ કરીએ આપણા આ વિડીયોની સફર. તો મિત્રો, ભાદરવી પૂનમ નજીક આવી રહી છે અને સંઘ ચાલતા થઈ ગયા છે અને અત્યારે આપણે ઊભા છે હિંમતનગર ઈડર હાઈવે પર અને એક સંઘ આવ્યો છે. ક્યાંથી આવ્યો છે, કેટલા ભાઈઓ છે તેને પૂછીશું. બોલો શ્રી અંબે માત કી જય. ક્યાંથી આવે છે મિત્રો? મોડાસાથી આવે છો. અને કેટલા જણા છો ટોટલ?
ટોટલ વીસ પચીસ જણા છીએ.
પચીસ જણા છો. કેટલા દિવસ થયા નીકળ્યા?
આજે બે દિવસ થયા.
બે દિવસ થયા.
હા, ચોવીસ તારીખે નીકળ્યા હતા.
હજુ તો ટાઈમ લાગશે ને પહોંચતા કેટલા?
અત્યારે ઈડર પહોંચવા આવ્યા છીએ.
હમ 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 અને જમવાની બધી કેવી વ્યવસ્થા છે?
જમવાનું તો સાથે જ લઈને આવ્યા છીએ.
વરસાદ આવે છે કે ફૂલ વરસાદ હોય છે, તકલીફ પડે છે, શું કહેવા માગો છો એ બાબતે?
તકલીફ તો પડે છે, વરસાદની તો બહુ તકલીફ છે, પણ તોય હા હા
પણ માતાજીની મરવાની ખૂબ ઈચ્છા છે, એના કારણે તમે હિંમત હારતા નથી. તો બીજા પણ મિત્રોને પૂછ્યું છે, આપનું નામ જણાવો અને કેવું લાગ્યું રથમાં પગપાળા સંઘ ચાલી રહ્યા છે, કેવું લાગ્યું?
ના, હિંમત. તો બસ સારું લાગ્યું.
શું નામ આપનું?
અજય.
અજયભાઈ, રથ ખેંચવાનો આનંદ કેવો હોય છે?
બહુ સરસ.
એવું છે. તો ઘણા બીજા પણ મિત્રો છે. જી, આપનું નામ જણાવો.
વનરાજ છે.
હા વનરાજસિંહ, કેવું લાગી રહ્યું છે રથ ખેંચી રહ્યા છો, માતાજીના ગુણગાન ગાઈ રહ્યા છો, મજા આવે છે?
સારું લાગી રહ્યું છે, સારું લાગી રહ્યું છે, મજા આવે.
તો મિત્રો, આ તમામ લોકો કહી શકાય કે માતાજીના દર્શન કરવા જઈ રહ્યા છે પગપાળા રથ દ્વારા. અને કેટલા દિવસ થયા છે? બે દિવસ થયા છે. હજુ તો અંબાજી સિત્તેર કિલોમીટર દૂર હશે અને પરંતુ વરસાદમાં પણ આ લોકો માતાજીની આરાધના કરતા હોય છે. હજુ તો ઘણા બધા સંઘ ચાલશે, પરંતુ આ લોકો વહેલા ચાલુ થયા છે, જેથી હમણાં પ્રથમ આપણી યુટ્યુબ ચેનલ પર વિડીયો આવે છે અને સુનિલની સાથે, તો તમે સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો આપણે આગળ પણ બીજા સંઘ પણ જોઈશું, તો બન્યા રહેજો. તો ભાદરવી પૂનમને લઈને ઈડર હિંમતનગર હાઈવે પર કેમ્પ બંધાવવાના ચાલુ થઈ ગયા છે. જોઈ શકો છો સામે કેમ્પ તૈયાર થઈ રહ્યા છે અને આ છે ઈડર હિંમતનગર હાઈવે. વરસાદનું વાતાવરણ પણ, વરસાદ પણ ચાલુ છે અને પગપાળા માતાજીને મળવા ભક્તો જઈ રહ્યા છે અને તેના માટે કેમ્પ પણ ટૂંક સમયમાં શરૂ થઈ જાય છે. જોઈ બંધાઈ ગયા છે ડોમ અને આગળ આપણે થોડા રથ છે પણ જોઈશું. ચાલો આપણે આગળ જઈએ હવે. તો મિત્રો, અંબાજી પગપાળા સંઘમાં જઈ રહ્યા લોકો માટે અહીંયા કેમ્પની વ્યવસ્થા થઈ રહી, જોઈ શકો છો. ડોમ બનીને રેડી છે, ટૂંક જ સમયમાં શરૂ થઈ જશે ડેમ ડોમ અને કહી શકાય કે આ કેમ્પમાં અનેક પબ્લિક આવશે અને અત્યારે થોડી થોડી પબ્લિક ચાલવાની શરૂઆત થઈ ગઈ છે.
જણ જોડાઈ ચૂક્યા છે. જી અંકલ, આપનું નામ જણાવો કે ક્યાંથી નીકળ્યા છો, કેટલા દિવસ થયા અને કેટલા વર્ષથી ચાલતા હો? શું શું નામ છે આપનું?
મારું નાથુભાઈ પટેલ છે. હું હું શિક્ષક છું અને છેલ્લા સોળ વર્ષથી ચાલતો આવું.
હા હા, શિક્ષક છો. સોળ વર્ષથી. અત્યારે ક્યાંથી નીકળ્યા છો?
સોળ વર્ષથી અમે ગાંધીનગર તો દસેલા અને કાનપુર, અમારા ભાઈ કાનપુરના છે.
કેટલું અંતર કાપ્યું હશે?
અત્યારે અમે પંચોતેર કિલોમીટર જેવું કાપ્યું.
પંચોતેર કિલોમીટર. અને પછી રહેવાનું જમવાનું બધું
બધું અમે વચ્ચે રોકાઈ જઈએ છીએ
રોકાઈ જાઓ છે એમને?
હોટલમાં રોકાઈ જઈએ.
Okay okay.
હા, સોળ
અને સોળ વર્ષથી ચાલો એમ,
સોળ વર્ષ
વર્ષથી જાઉં.
સતત વરસાદ કોઈ બી બ્રેક નથી પડી એમ ને આટલા વર્ષથી.
સતત હું દર સાલ દર સાલ ના કોઈ દિવસ
તો મિત્રો જોઈ શકો સતત ચાલી રહ્યા છે. બીજા એક ભાઈ જી, આપનું નામ જણાવો.
હું હું પટેલ હું પટેલ દિનેશભાઈ હરિભાઈ, શિક્ષક છું.
અને હા, તમે બંને શિક્ષક છો?
હા, બંને શિક્ષકો છીએ અને હું છાલા કાનપુરથી આવું છું.
હા, છાલા કાનપુરથી આવો.
હમ
અને માતાજીના ગુણગાન કેટલા વર્ષથી જાઓ ચાલતા?
લગભગ દસ વર્ષથી હું ચાલતો જાઉં, સતત દસ વર્ષ.
સતત દસ વર્ષથી. વરસાદના વાતાવરણમાં પણ વરસાદ પડી રહ્યો છે અત્યારે તો ખૂબ, અને તો વરસાદમાં પણ ચાલો છો
તો પણ ચાલવાનું. હા,
હા, વરસાદમાં
તો ઘણી તકલીફ પડતી હશે વરસાદમાં તો.
વરસાદમાં પણ ચાલો, તકલીફ પડે પણ ચાલવાનું.
એમના ચાલ.
માતાજીની કૃપા છે, માતાજીની દયા છે અને દયાથી ચાલવાનું.
માતાજીની માતાજીની તમે શિક્ષક થઈને સારું કે ચાલતા જાઓ છો ને, એનાથી તમારું શરીર બી હેલ્ધી રહેતું હશે.
હા હા,
અને હજી તો સિત્તેર એક કિલો કેટલું કિલોમીટર બાકી હશે?
હા, અમે આજે ખેતરમાં
પંચોતેર એક બાકી છે.
પંચોતેર કિલોમીટર જેટલું બાકી હશે.
રોકાઈ જાવ.
હજુ તો કેમ્પ ચાલુ નથી થયા, પણ પબ્લિક એટલીમાં તમે વહેલા આવ્યા છો, સરસ મજાની વાત છે, કારણ કે વરસાદમાં પણ તમે સતત ચાલી રહ્યા છો
નથી થયા.
હા હા,
અને માતાજીના ગુણગાન ગાઈ રહ્યા છો, સારી બાબત કહેવાય. જી, પરિવારના લોકો આવ્યા છે કે તમે બે જણા આવ્યા?
ના અમે બંને,
હા, બંને જ જણાવીએ.
સતત બે વર્ષથી જોડે આવો છે એમ ને,
હા હા, જોડે.
હું એ ઘણી વાર એકલા આવું, આ ભાઈ એકલા આવે, પણ હું તો આવું આવું જ છું.
મજા આવે છે એમ ને?
હા,
ઓકે ઓકે. માતાજીના ગુણગાન ગાવાની અનેરો આનંદ છે. તો ભાદરવી પૂનમના મેળામાં ત્યાં તમે જઈ રહ્યા છો આટલા વર્ષથી, માતાજીના ગુણગાન ગયે, દર્શન કરી માતાજીને કેવું લાગી રહ્યું છે તમને પછી?
સરસ, બહુ સરસ લાગી રહ્યું છે.
બહુ મજા આવે, બહુ આનંદ આવે, બહુ આનંદ
મજા આવે?
માતાજીની કૃપા છે, અસીમ કૃપા છે માતાજીની,
એટલે જવાય, કૃપાથી જ જવાય છે.
હા
અને એનાથી જ જવાય છે, કૃપાથી જવાય છે, એની દયાથી જવાય છે.
હા, માતાજીને કૃપા. હા, શરીર સ્વસ્થ છે તો જઈએ કે માતાજીની દયા છે, બીજું શું જોઈએ?
હા હા.
ઓકે. તો ટ્રેક્ટર સંઘ સાથે બધું સામાન લઈને, જમવાનું બધું સાથે અને તમામ બેગ બેગ અંદર મૂકી દઈને તમારે ટ્રેક્ટર લઈને અંબાજી pagpala sangh ચાલુ થઈ ગયા છે. જોઈ શકો છો. કાકાને પૂછી લે. કાકા, શું નામ આપનું અને અંબાજી કેટલા વર્ષથી જયા છો, ક્યાંથી આવ્યા?
હા, લાલસિંહ.
લાલસિંહ નામ. ક્યાંથી આવ્યા તમે?
અમે મોડાસાબાદથી આવવાનું ચાલુ છે.
મોડાસાથી. કેટલા દિવસથી ચાલતા હો?
આજે બે જણ છે ભાઈ.
બે દિવસ. અને વરસાદમાં ચાલતું તો કેવું મજા આવે છે?
મજા આવે નાવાની એવી.
અને કેટલું બાકી છે હવે?
ઘણાનું હોય છે અંબાજી. કેટલું સો
સો કિલોમીટર બાકી
સિત્તેર કે સિત્તેર એંસી કિલોમીટર.
કિલોમીટર.
હા, તો એટલું એટલે એટલું સિત્તેર કિલોમીટર જેટલું.
પંચાણું.
અને કેટલા વર્ષથી ચાલો છો?
કેટલા વર્ષથી ચાલે?
જે તમે કેટલા વર્ષથી ચાલતા હો છો?
અઢાર.
અઢાર વર્ષથી ચાલતા હોય છે ને. તો મિત્રો અઢાર વર્ષથી ચાલતા હોય છે. બીજા બધા ઘણા બધા ભક્તો પણ છે. તમે શું નામ આપનું?
બિપિનભાઈ માવત.
વિપિનભાઈ, અંબાજી પગપાળા જઈ રહ્યા છો, કેવું લાગી રહ્યું છે અને કેટલા વર્ષથી ચાલતા હોય?
સરસ સરસ. સત્તર અઢાર વર્ષથી.
કેટલા વર્ષ? અઢાર વર્ષથી છે.
ત્યાંથી નીકળ્યા કે કષ્ટ પડી રહ્યા છે, વરસાદ નડી રહ્યો છે, મજા આવે છે એમ ને?
કઈ વરસાદમાં બહુ મજા આવે.
સતત કેટલા વર્ષથી ચાલતા હોય?
અઢાર વર્ષ
અઢાર વર્ષથી સતત ચાલતા હોય. ઘણા બધા યુવાનો બીજા પણ છે, બધા યુવા મિત્રો છે. જમવાનું બધું જોડે જ રાખો છો?
જોડે જોડે જમવાનું, જાતે જ બધું જ જોડે.
જાતે બનાવવા, અહીંયા બનાવવાનું બધું જોડે? ઓકે, તો મિત્રો ટ્રેક્ટર જોઈ શકો છો, જમવાનું બધું જોડે બનાવવાનું હોય છે ને, અને રથ લઈને ચાલે છે આ બધા. તો અંબાજી પગપાળા જઈ રહ્યા છે લોકો અને આપણી જોડે ત્રણ ભક્તજન જોડાઈ ચૂક્યા છે. એમની જોડે પૂછ્યું છે ક્યાંથી આવે મિત્ર, શું નામ આપનું અને ક્યાંથી અંબાજી જઈ રહ્યા છો અને કેવું લાગી રહ્યું છે?
ચૌદ વર્ષથી અંબાજી જઈ રહ્યા છીએ.
શું નામ આપનું?
રાઠોડ કમલેશભાઈ.
રાઠોડ કમલેશભાઈ. ચૌદ કેટલા વર્ષથી અમદાવાદ જઈ રહ્યા છો?
ચૌદ વર્ષ.
ચૌદ વર્ષથી. ક્યાંથી નીકળ્યા હતા?
છાલાથી.
છાલાથી. કેટલા દિવસ થયા નીકળે?
હા, બે દિવસ.
બે દિવસ થયા. વરસાદ આવે છે, વરસાદમાં પણ ચાલો તો માતાજીના ગુણગાન ગાવા એટલે ગાવા.
હા, ગાવા.
હજી કેટલું બાકી હશે?
બાકી એંસીની આસપાસ.
એંસી કિલોમીટરની આસપાસ જેટલું બાકી હશે. હજી તો બે દિવસ લાગશે ને? બે ત્રણ બે ત્રણ દિવસ લાગશે.
હા, બે દિવસ.
બીજા ભાઈ છે જી, આપનું નામ જણાવો. અંબાજી જઈ રહ્યા છે, કેવું લાગી રહ્યું છે?
ઝાલા વિષ્ણુજી.
ઝાલા વિષ્ણુ, કેવું લાગ્યું છે અંબાજી જઈ રહ્યા છે?
સારું સારું.
મજા આવે છે? કેટલા વર્ષથી જાઓ ચાલીને જાઓ?
બધા જોડે જ છીએ ત્રણે ચૌદ વર્ષથી.
ચૌદ વર્ષથી સતત. શું વાત કરો, સતત ચૌદ વર્ષથી બ્રેક કોઈ જગ્યાએ બ્રેક નહીં?
કોરોના ટાઈમે જ બ્રેક હતી.
ઓકે ઓકે, તો ચૌદ વર્ષથી સતત માતાજીના ગુણગાન અંબાજી ચાલતા જઈ રહ્યા છે. તો ઈડરની નજીક પોસ્ટર પણ લાગે, જોઈ છે ભાદરવી પૂનમ મહામેરો, શક્તિ ભક્તિ અને સેવાનો મહાપર્વ મા અંબાનો, મા અંબાના ખોરે એક સપ્ટેમ્બરથી સાત સપ્ટેમ્બર આ અંબાજીનો મેળો યોજાશે અને અનેક ભક્તો અહીંયા ચાલતા જશે અને માતાજીના ગુણગાન ગાવાના છે અને ગાતા ગાતા રથ જશે. અને જોઈ શકો પોસ્ટર બધું લાગી ગયું છે અને પબ્લિક ચાલતી પણ થઈ ગઈ છે.